જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, CET બે હજાર ને છવ્વીસ, અત્યાર સુધી આપણે બોલતા CET બે હજાર ત્રેવીસ, CET બે હજાર ચોવીસ, CET બે હજાર પચીસ અને હવે આ ચોથી એક્ઝામ એટલે કે CET બે હજાર ને છવ્વીસની જાહેરાત થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉપરાંત NMMS અને જ્ઞાન સાધના પીએસસી અને એસએસસીના વિદ્યાર્થીઓ માટે પણ ખુશ ખબર છે. અને વિદ્યાર્થી મિત્રો, હવે તમે તૈયાર થઈ જજો, આપણા ઓનલાઈન ક્લાસ પણ એ માટે શરૂ જ છે. આવનારી આ બધી જ એક્ઝામ માટે જો તમે ઘરે બેઠા તૈયારી કરો છો તો ખાસ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાં એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પહેલાં એ વિઝિટ કરો. અને વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર્સમાં આપણે જોશું કે અત્યારની સૌથી અગત્યની માહિતી અને સૌથી જે કહેવાય ને કે લેટેસ્ટ ન્યૂઝ, એટલે કે હાલમાં CET બે હજાર ને છવ્વીસની જાહેરાત થઈ ગઈ છે. હવે આ CET બે હજાર ને છવ્વીસની જાહેરાતમાં અત્યારે આપણે હાલમાં જે જે તારીખ અત્યારે અહીંયા આપને દેખાડવામાં આવી છે, આ તારીખની બધી જ ચર્ચા હું તમને ડિટેલમાં કરીશ. આ પરીક્ષા કઈ કઈ એક્ઝામ કઈ કઈ ધોરણ વાઇઝ આવે છે, આ બધી જ ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. પણ વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. રેડી? ચાલો, તો હવે બધાને ઓડિયો અને વિડીયોનું કન્ફર્મેશન હોય તો લાઈવ લેક્ચર્સ છે અને લાઈવમાં પણ તમને જો કંઈ કમેન્ટ હોય તો કમેન્ટ કરજો અને ખાસ લાઈવ પછી પણ જો તમે જોવો છો તો ખાસ કમેન્ટ કરજો, હું ગમે ત્યારે તેનો આન્સર આપી દઈશ. વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં ગુજરાત સરકાર દ્વારા આ નવી પરીક્ષાની જાહેરાત, જેમાં સૌથી પહેલાં તો જે ધોરણ પાંચના વિદ્યાર્થી હોય એ પણ પરીક્ષા આપી શકે છે, ધોરણ છના વિદ્યાર્થી હોય એ પણ પરીક્ષા આપી શકે છે અને ધોરણ આઠના વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપી શકે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ સ્કૂલમાં આવનારી સૌથી અગત્યની પરીક્ષાની તારીખની જાહેરાત થઈ છે અને ખાસ વિડીયોને લાઇક કરવાનું અને તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તમારા વોટ્સઅપ સ્ટેટસમાં પણ શેર કરજો. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયા પછી તો ખાસ હું તમને એકદમ ડિટેલમાં અને મારા આટલા વર્ષોના અનુભવ ઉપરથી બધી જ પરીક્ષા વિશે ડિટેલમાં આપણે માહિતી મેળવશું. પણ ખાસ તમને કાંઈ પ્રશ્ન હોય તો લાઈવમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો બે હજાર છવ્વીસ પચીસ દરમિયાન આગામી સમયમાં જે યોજાનાર પરીક્ષાઓની સંભવિત તારીખ, એટલે કે અંદાજિત આ તારીખ નવ્વાણું ટકા તો આ જ તારીખ હશે, પણ પછી જો ફેરફાર થાય તો ન કહી શકાય. રેડી? પહેલાં તો આરઆઈએમસીની પરીક્ષા એટલે કે રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી જે કોલેજ છે એની પરીક્ષા અત્યારે હાલમાં અહીંયા આપેલી છે એક ડિસેમ્બર, એટલે બે હજાર પચીસ આ જ વર્ષમાં એક ડિસેમ્બરે આરઆઈએમસીની પરીક્ષા છે. ત્યાર પછી NMMS એટલે કે એનએમએમએસની પરીક્ષા જે વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે જે એક્ઝામ આપે છે એની એક્ઝામની તારીખની જાહેરાત પણ ડિસેમ્બરના વીસ તારીખ એટલે કે વીસ ડિસેમ્બરે એનએમએમએસની પરીક્ષા છે. ત્યાર પછી પ્રાથમિક અને માધ્યમિક જે ચિત્રકામની જે પરીક્ષા હોય છે તે દસ, અગિયાર અને એક, એટલે કે હાલમાં જે વિદ્યાર્થીઓ dhoran પાંચ, છ આઠ, જેમાં પણ તમે અભ્યાસ કરો છો વિદ્યાર્થી મિત્રો, હું એક એક પરીક્ષા વિશે ડિટેલમાં માહિતી આપીશ, પણ પહેલાં તો સૌથી પહેલાં તો આપની એક લાઇક અને ચેનલમાં નવા છો તો આવી જ રીતે બધી અપડેટ માટે અત્યારે જ આ ચેનલ સાથે જોડાવાનું ભૂલતા નહીં. ઓકે, ચાલો, અને જે પણ વિદ્યાર્થી મિત્રો અથવા વાલીશ્રીને કાંઈ પણ કોમેન્ટ હોય તો તમે અહીંયા કોઈ પણ પરીક્ષા વિશેની માહિતી માટે કોમેન્ટ કરી શકો છો. ચાલો, અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓ જોડાયેલા છે, ખાસ બધા વિદ્યાર્થીઓને એક વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ત્યાર પછી પીએસસી એટલે કે પીએસસી અને જે એના બાલાચડીની એક્ઝામ જે ધોરણ છમાં આવે છે, તો આ ધોરણ છ એટલે કે હાલમાં અભ્યાસ કરતા ધોરણ છના વિદ્યાર્થીઓ માટે અહીંયા જે પ્રાથમિક શિષ્યવૃત્તિ એક્ઝામ એટલે કે પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામ જે આવેલી છે, આ એક્ઝામ વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ છમાં પણ આપી શકો છો. રેડી? ત્યાર પછી એસએસસી એટલે કે સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ એ ધોરણ નવના વિદ્યાર્થીઓ પણ આપી શકે છે. એટલે કે મેં હમણાં જ કીધું એમ કે બધી જ જે અત્યારે અલગ અલગ ધોરણના વિદ્યાર્થીઓ છે બધાને અનુરૂપ અત્યારે હાલમાં આ જાહેરાત પ્રમાણે આપણે જોશું કે કઈ કઈ એક્ઝામ કયા કયા ધોરણમાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. પછી સૌથી અગત્યની CET, તો સીઈટીની પરીક્ષા ચૌદ ફેબ્રુઆરીએ છે, એટલે કે સાત ફેબ્રુઆરીએ ધોરણ આઠની નવોદયની પરીક્ષા છે અને એના પછીના રવિવારે એટલે કે ચૌદ ફેબ્રુઆરીએ સીઈટીની પરીક્ષાનું આયોજન થયેલું છે. તો ખાસ જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં પાંચમા ધોરણમાં ભણે છે તો એ બધા જ વિદ્યાર્થી મિત્રોને આવનારા સમયમાં CET બે હજાર છવ્વીસ માટેની એક્ઝામની તારીખની જાહેરાત થઈ ગઈ છે, ફેબ્રુઆરીની ચૌદ તારીખ. રેડી? ચલો, સૌથી પહેલાં તો પછી જી જીએમએસ એટલે કે અહીંયા જે આપણે જ્ઞાન સાધના યોજના, ટૂંકમાં આપણે જ્ઞાન સાધના યોજના જે છે એ એકવીસ તારીખ અને ત્રીજો મહિનો એટલે કે એકવીસ માર્ચના રોજ આ પરીક્ષા છે જ્ઞાન સાધના ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે. રેડી? ચાલો, પછી અહીંયા ડીએલઈડીની છે અને ડીપીએસસીની છે અને ત્યાર પછી એટીડી છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે પણ પરીક્ષા અહીંયા લેવામાં આવે છે, આ ખાસ પરીક્ષાની એક સાથે ભરતીની તૈયારી અત્યારથી જ વિદ્યાર્થીઓની જે કહેવાય ને કે શરૂઆતથી જ આ વિદ્યાર્થીઓ સારી એવી તૈયારી કરી શકે એની માટે અત્યારે આ જાહેરાત થયેલી છે. અને હું એ માનું છું કે એક કહેવાય ને કે અંદાજપત્ર પ્રમાણે અત્યારથી જ બધી પરીક્ષા વિશેની તમને આગામી સમયમાં તૈયારી કરવા માટે પણ વધુ સમય મળે, વધુ ખ્યાલ આવે. રેડી? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો જો તમે પણ અત્યારે હાલમાં dhoran પાંચ, છ, સાત, આઠ કે નવમાં અભ્યાસ કરો છો તો ખાસ આ બધી જ પરીક્ષા વિશેની માહિતી અત્યારે હાલમાં જે કહેવાય ને ખાલી પરીક્ષાની તારીખની જાહેરાત થઈ છે. હવે ટૂંક સમયમાં આગામી સમયમાં એના ફોર્મ ભરાશે. જ્યારે પણ ફોર્મ ભરાશે ત્યારે સૌથી પહેલાં તમને આ ચેનલ ઉપર એની માહિતી મળશે. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો. વિદ્યાર્થી મિત્રો, આગામી સમયમાં હું છેલ્લા ત્રણથી ચાર વર્ષથી કન્ટિન્યુ જ્યારથી પણ આ સીઈટીની યોજના આવી છે ત્યારથી જ કહેવાય ને કે કન્ટિન્યુ ઘણા બધા વિદ્યાર્થીઓ સુધી આ માહિતી પહોંચી છે અને સચોટ અને માર્ગદર્શન એ બાબતે તમે જો આગળ અત્યારે હાલમાં અભ્યાસ કરો છો પાંચમામાં અને આવનારી CET exam દેવા માગો છો તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આ જ છેલ્લા ત્રણ વર્ષના જે CET અપડેટ છે એ બધી જ અપડેટ તમને આ યુટ્યુબ ચેનલમાં લાઈવ લેક્ચર્સના ફોલ્ડરમાં મળશે. એટલે કે અત્યારે હાલમાં આ યુટ્યુબ ચેનલમાં લાઈવ લેક્ચર્સનું જે ફોલ્ડર હોય છે એમાં તમે છેલ્લા બેથી ત્રણ વર્ષના CET બાબતના અપડેટ જોઈ શકો છો અને સીઈટીની વધુ માહિતી માટે પણ તમને જૂના વિડીયોમાં ઘણા બધી CET બાબતે આપણે વિડીયો મૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, CET એટલે કે ગુજરાતમાં જ્યારથી પણ CET અમલમાં આવેલી છે ત્યારથી જ આ ચેનલમાં એના રેગ્યુલર વિડીયો અપલોડ કરવામાં આવે છે. અને હવે તમે આગામી સમયમાં CET એક્ઝામ આપવા જાઓ છો તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. રેડી? કારણ કે અહીંયા ખરેખર જે વિદ્યાર્થીઓ અથવા તો જે વાલીશ્રીને અત્યારે ખાસ આ બધા ફોર્મમાં ક્યાંય પણ અટકે છે તો તુરંત એનો અહીંથી જવાબ મળે છે. અથવા હું હંમેશા મારો જે વોટ્સએપ નંબર છે એ પણ આપને શેર કરું છું, જેથી કરી જો તમે પણ ક્યાંય ફોર્મ ભરતી વખતે અથવા તો પરીક્ષાની તૈયારી કરતી વખતે કે પછી ગમે ત્યારે કાંઈ પણ ડાઉટ હોય તો વોટ્સએપ નંબર આપેલો છે, જેમાં તમારે માત્ર વોટ્સએપ મેસેજ કરીને આપનો પ્રશ્ન લખવાનો છે. હું તરત એનો આન્સર વોટ્સએપમાં આપી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે આમાંથી કોઈ પણ એક્ઝામની ઓનલાઈન ઘરે બેઠા તૈયારી કરવી છે તો અત્યારે હાલમાં તમારે પ્લે સ્ટોર ઉપરથી Ambition Exam Ambition Exam YouTube channel અને Ambition Exam એપ્લિકેશન ડાઉનલોડ કરી અને હાલમાં જ તમે ત્યાં ડેમો લેક્ચર્સ જોઈ શકો છો અને વગેરે પરીક્ષાની તારીખની જાહેરાતો થઈ ગઈ છે. ઉપરાંત ટૂંક જ સમયમાં બાલાચડીની પણ તારીખની જાહેરાત થવા આવેલી છે. રેડી? હવે કદાચ વિધિન આ જ કહેવાય ને કે એક બે અઠવાડિયામાં હવે આ બાલાચડીની પણ તારીખની જાહેરાત થશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યુટ્યુબ ચેનલ Ambition Exam સાથે એપ્લિકેશનની પણ વિઝિટ કરજો. ત્યાં પણ ઘણા free lectures, free test, free demo lectures material ત્યાં પ્રોવાઈડ કરેલું છે, જેથી વિદ્યાર્થીઓ ઘરે બેઠા પણ સારી એવી તૈયારી કરી શકે તે હેતુથી. રેડી? તો CET બે હજાર CET ક્લાસ સિક્સમાં થર્ડ રાઉન્ડ અને હા, અત્યારે હાલમાં જે જૂના વિદ્યાર્થીઓ છે એમની અત્યારે ખાસ એક અપડેટ છે કે ભાઈ અત્યારે હાલમાં જે ગાંધીનગરની સ્કૂલ છે એ ઘણા ટાઈમથી વિદ્યાર્થીઓને ત્યાં બીજું એલોટમેન્ટ લેટરથી પણ અહીંયા પ્રવેશ મળી ગયો છે. એટલે કે ગાંધીનગરની જે રક્ષા શક્તિ સ્કૂલ આપણે છેલ્લા બે વર્ષથી જોઈએ છે એ હવે હાલમાં એકસો ચાલીસની જગ્યામાંથી હવે માત્ર ને માત્ર સિત્તેરની જગ્યાથી જ અહીંયા એક સ્કૂલની પરમિશન યથાવત રહેશે. રેડી? એટલે કે હાલમાં જે આપણે આઠ રક્ષા શક્તિ સ્કૂલ હતી અને આપણે આટલા ટાઈમથી જે ગાંધીનગરની બે સ્કૂલ બાબતે જે ચર્ચા કરતા એ હાલમાં જ હવે ફાઇનલી એક જ સ્કૂલની મંજૂરી રહી છે, એટલે કે એક સ્કૂલ ત્યાં રદ થઈ છે અને હાલમાં આ વખતે સિત્તેર વિદ્યાર્થીઓને જ અહીંયા પ્રવેશ મેળવવામાં આવેલો છે. એટલે કે પહેલા રાઉન્ડમાં I think ત્રેપન ચોપન વિદ્યાર્થીઓને પ્રવેશ હતો, પછી ત્યાર પછી બાકીના વિદ્યાર્થીઓથી હવે અત્યારે હાલમાં ત્રીજા લિસ્ટમાં ગાંધીનગરની સ્કૂલ બતાવતી નથી, એટલે એનો મતલબ ગાંધીનગરની સ્કૂલ અત્યારે હાલમાં સિત્તેર વિદ્યાર્થીઓની ક્ષમતા સાથે ત્યાં વેઇટિંગ ન ખુલે એવી શક્યતાથી આપણે કહી શકીએ કે ત્રીજા રાઉન્ડમાં ગાંધીનગરની સ્કૂલ સિવાય બીજી બધી સ્કૂલમાં તમે ચોઈસ ફિલિંગ કરી શકો છો. રેડી? કારણ કે જે નવા વિદ્યાર્થીઓ છે એમને તો ખ્યાલ જ છે. Okay, I am old Sachin. Okay, હા સચિન. તો વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં જે CET બે હજાર છવ્વીસની એક્ઝામની તૈયારી કરવા માગે છે અને નવોદયની સાથે જ તમે અત્યારે સીઈટીની એક્ઝામના પણ ટૂંક સમયમાં ફોર્મ આવશે. અત્યારે આપણે તારીખ યાદ રાખવાની છે, ફેબ્રુઆરીની ચૌદ તારીખે સીઈટીની એક્ઝામ છે. સાથોસાથ અહીંયા પીએસસી અને એસએસસી એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ છમાં અત્યારે હાલમાં અભ્યાસ કરે છે એની એમની માટે અત્યારે બે યોજના આગળ આવી એમ છે. એક તો બાલાચડીની પરીક્ષા આવશે ધોરણ છના વિદ્યાર્થીઓ માટે અને એક પીએસસીની એક્ઝામ આવશે. પીએસસીની એક્ઝામ અને એસએસસીની એક્ઝામમાં તમને આગળ સ્કોલરશીપ મળે છે, એટલે કે મંથલી તમને હજાર રૂપિયાની આ સ્કોલરશીપ મળે છે, જેથી વિદ્યાર્થીઓ પીએસસીની એક્ઝામમાં પણ તમને ક્યાંક એના લાયકાતની વાત કરી તો ધોરણ છના પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આપી શકે છે, સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આપી શકે છે. ઉપરાંત જે વિદ્યાર્થીઓને આગળ સ્કોલરશીપ બેઝ સ્કોલરશીપ માટે એપ્લાય કરવું છે તો મંથલી તમને હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. ઉપરાંત કયા વિદ્યાર્થીઓ પાસ થશે તો જે વિદ્યાર્થીઓ પોતાના તાલુકામાં એકથી પાંચ રેન્કમાં આવેલા હશે એ જ પીએસસી અને એસએસસી એક્ઝામમાં રેન્કમાં આવશે તો જ એમને આગળ અહીંયા શિષ્યવૃત્તિ આપવામાં આવશે. કારણ કે અહીંયા પીએસસી અને એસએસસીમાં એવું હોય છે કે આખા ગુજરાતમાંથી એક હજાર વિદ્યાર્થીઓને અહીંયા સિલેક્ટ કરવામાં આવે છે સ્કોલરશીપ માટે અને બધા જ તાલુકામાંથી ચાર ચાર પાંચ પાંચ વિદ્યાર્થીઓની ક્ષમતા સાથે અહીંયા એક હજાર વિદ્યાર્થીઓની પસંદગી થાય છે. તો આવી જ રીતે વધુ માહિતી માટે હું ટૂંક જ સમયમાં બધી જ પરીક્ષા વિશેના એક્ઝામ કઈ રીતના હોય છે, પ્રશ્ન પેપર કેવા હોય છે, પરીક્ષાનો અભ્યાસક્રમ કેવો હોય છે, આગળ યોજનાનો શું લાભ થાય છે, ટૂંક જ સમયમાં બધા જ એક્ઝામના અલગ અલગ પાર્ટ્સ મૂકીશ, જેથી કરી તમે કોઈ પણ એક્ઝામની એક તૈયારી કરો છો તો એ બાબતે તમને ખ્યાલ રહે. તો આવનારા બધી જ અપડેટ માટે અત્યારે જ આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવી આવી માહિતી સૌથી પહેલાં અને સૌથી સચોટ માહિતી માટે અત્યારે જ આ ચેનલમાં જોડાજો. ઓકે, અને વધુ માહિતી માટે અહીંયા મેં તમારો વોટ્સએપ નંબર પણ આપેલો છે અને ઘરે બેઠા તૈયારી માટે અહીંયા એપ્લિકેશન પણ આપેલી છે, જેમાં તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઘરે બેઠા પણ તૈયારી કરી શકો. રેડી? તો પ્લે સ્ટોરમાં જઈ અને તમારે સિમ્પલી લખવાનું છે કે Ambition exam. Ready? Ambition exam play સ્ટોરમાં લખશો એટલે એક બુકના ફોટાવાળી તમને એપ્લિકેશન મળશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એમાં તમને ફ્રી લેક્ચર્સ આપેલા છે અને બધી જ ફેસિલિટી વિશે વાત કરેલી છે. વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસમાં તમે ઘરે બેઠા પણ મારી સાથે વાતચીત કરી શકો તે માટે અહીંયા ઓનલાઈન ક્લાસમાં માઇકની પણ સુવિધા છે, જેથી વિદ્યાર્થીઓ મારી સાથે ડાયરેક્ટ વાત કરી શકશે અને પોતાને ન સમજાતો પ્રશ્ન અહીંયા ફરીથી બોલીને પૂછી શકશે. તો આવી સરસ સગવડતા સાથે ઓનલાઈન ક્લાસ, એટલે કે ઘરે બેઠા રિયલ ક્લાસરૂમમાં બેઠા હોય એવું જ વાતાવરણ તમને ઓનલાઈન ક્લાસમાં પણ મળે છે, જેની એક વખત તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એકવાર ફ્રી ડેમો લેક્ચર્સ જોવા. રેડી? પછી મારે આમાંથી વધારે તમને કાંઈ કહેવાની જરૂર છે નહીં. પણ હાલમાં CET બે હજાર છવ્વીસની જો તૈયારી કરવા માગો છો તો પણ ઓનલાઈન ક્લાસ ચાલુ છે. નવોદયની તૈયારી કરો છો તો પણ ઓનલાઈન ક્લાસ ચાલુ છે. ઘરે બેઠા ડેઈલી રાત્રે જે કહેવાય ને સાંજે સાડા સાતથી નવ ડેઈલી દોઢ કલાકનો લાઈવ લેક્ચર્સ હોય છે. આગળના લેક્ચર્સ પણ તમને ફ્રી જોઈ શકો છો. રેડી? એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. તમે આજથી જોડાઓ છો, આગળના બધા લેક્ચર તમને ફ્રી મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, વધુ માહિતી માટે વોટ્સઅપ નંબર પણ આપેલો છે અને ખાસ કોઈને કાંઈ કન્ફ્યુઝન હોય તો અહીંયા કોમેન્ટ પણ કરી શકે છે. અને ટૂંક જ સમયમાં બધી જ પરીક્ષા વિશેની આપણે અલગ અલગ માહિતી પણ જોશું. ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને વિડીયોને લાઇક કરો. જય હિન્દ, જય ભારત.